મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. જ્યારે તમે વર્તમાનની હાજર ક્ષણમાં ઉપસ્થિત હો છો, હું કોણ છું એની પણ જાણકારી હોય છે અને આ જગત છે કે નહીં એની પણ ખરેખરી જાણકારી હોય છે. એ અવસ્થા તમને શિવોહમ કે નિજાનંદ સ્વરૂપમાં લઈ જતી હોય છે. તમારામાં બેઠેલા અક્ષરને ક્ષર વડે જોવાની ચેષ્ટા પણ તમને વર્તમાનમાં ઉપસ્થિત કરી દે છે. વર્તમાનમાં ઉપસ્થિત હોવું એટલે અલૌકિક આત્મસ્મરણની અવસ્થામાં હોવું. એ અવસ્થામાં જ આપણને સત્ય શું છે, પ્રેમ શું છે અને આનંદ શું છે એની અનુભૂતિ થાય છે. એટલે એને સચ્ચિદાનંદ રૂપ કહ્યું છે કે એવી જ એ અવસ્થા હોય તો શું હોય એ ને શબ્દમાં કંડારી છે. એક એકાંતે નિજાનંદમાં, એક એકાંતે નિજાનંદમાં, શિવોહમ છું શિવાનંદમાં. એક એકાંતે નિજાનંદમાં, શિવોહમ છું શિવાનંદમાં. એક એકાંતે નિજાનંદમાં, શિવોહમ છું શિવાનંદમાં. એક એકાંતે નિજાનંદમાં. આ અવસ્થાની પ્રાપ્તિ બાય ડાયરેક્શનલ એટેન્શન એટલે દ્વિમુખી અવધાન દ્વારા પ્રાપ્ત કરવી શક્ય છે. ક્ષણ જાલીને સમયે બેઠો, ક્ષણ જાલીને સમયે બેઠો, હવે હોઉં છું હોવાનંદમાં. ક્ષણ જાલીને સમયે બેઠો, હવે હોઉં છું હોવાનંદમાં. એક એકાંતે નિજાનંદમાં, શિવોહમ છું શિવાનંદમાં. તો ક્ષણને ઝડપે એ મર્દ, તો એ મર્દાનગી માટે મરણતોલ પ્રયાસો કરવા પડે. અને પછી જો સમયમાં તમે બેઠા છો એ તમને હોવાપાણામાં સ્થિત કરી દે છે અને એનો આનંદ છે એ હોવાનંદ છે. જીવન ચિત્ત સંગે રંગમાં, જીવન ચિત્ત સંગે રંગમાં, તાક ધીન છે ચિદાનંદમાં. જીવન ચિત્ત સંગે રંગમાં, તાક ધીન છે ચિદાનંદમાં. એક એકાંતે નિજાનંદમાં, શિવોહમ છું શિવાનંદમાં. તુર્યાતીત અવસ્થા, કાલાતીત અવસ્થા, સચ્ચિદાનંદ અવસ્થામાં તમે સમયની બારોબાર પર ને ઉપર થઈ જાઓ છો, એની વાત છે આગળ. સમય માને સમયસર, સમય માને સમયસર, સમય પર બ્રહ્માનંદમાં. સમય માને સમયસર, સમય માને સમયસર, પણ છતાં સમય પર બ્રહ્માનંદમાં. તો બ્રહ્માનંદ સમયની પર છે. સમય માને સમયસર, સમય પર બ્રહ્માનંદમાં, એક એકાંતે નિજાનંદમાં, શિવોહમ છું શિવાનંદમાં.
ભગવાન કૃષ્ણ ગીતામાં એવું કહે છે કે તમારી યોગારૂઢ અવસ્થા છે એ ખૂબ અગત્યની છે. એના સંદર્ભ કે ક્ષણ જાલીને યોગારૂઢ થયો, ક્ષણ જાલીને યોગારૂઢ થયો, શૂન્ય બેઠો છું પૂર્ણાનંદમાં. ક્ષણ જાલીને યોગારૂઢ થયો, શૂન્ય બેઠો છું પૂર્ણાનંદમાં. તો કાયા મસ્તક ડોકને સીધી રાખવાથી પણ યોગારૂઢ થવાય છે અને વર્તમાનની હાજર ક્ષણમાં પણ તમે યોગારૂઢ થાઓ છો. ક્ષણ જાલીને યોગારૂઢ થયો, શૂન્ય બેઠો છું પૂર્ણાનંદમાં. એક એકાંતે નિજાનંદમાં, શિવોહમ છું શિવાનંદમાં. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ.